નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક દુપટ્ટાએ બચાવી દીકરીની ઇજ્જત બનેલ ઘટના વિશે. સૂરજ આથમી રહ્યો હતો. અમદાવાદની ધરતી પર અંધારાની કાળી ચાદર પથરાઈ રહી હતી. એક નવા બંધાતા 7 માળાના ફ્લેટની નીચે ખુલ્લી ધૂળમાં કેટલાક બાળકો રમી રહ્યા હતા. એમાં એક રાજસ્થાની મજૂર પરિવારની 12-13 વર્ષની દીકરી પૂનમ પણ હતી. પૂનમની મા ઘર માટે લોટ, દાળ, ચોખા ખરીદવા બજારમાં ગઈ હતી. પૂનમનો મજૂર બાપ દિવસ આખાની તનતોડ મજૂરી બાદ કેટલાક રાજસ્થાની દોસ્તોને મળવા માટે બીજા બાંધકામ ચાલતા હતા ત્યાં ગયો હતો. પૂનમ હજુ ટીનેજર હતી, પણ એની કાયાની ડાળી ઉપર માયાના ફૂલો બેસવા માંડ્યા હતા. જૂના ફાટેલા ઘાઘરી પોલકામાંથી એની ગોરી ત્વચા ડોકાઈ રહી હતી. એ તો બાપડી રમવામાં મશગુલ હતી. એને એ વાતની જાણ ન હતી કે કોઈ નકામી પુરુષની બે લોલુપ આંખો છેલ્લા અડધા કલાકથી એની તરફ કીકીઓનું દૂરબીન સેટ કરીને બેઠેલી હતી. એ હતો વોચમેન તેજપાલ. ઉત્તર તરફના રાજ્યમાંથી રોજી રળવા આવેલો તેજપાલ 35એક વર્ષનો ખરબચડો જડમતી પુરુષ હતો. વર્ષમાં એકાદ વાર રજા મળે ત્યારે વતનમાં જઈને ઘર-ખાટલો સૂંઘી આવતો હતો. બાકીના 11 મહિના અમદાવાદમાં નજરે ચડતા લાલ લુગડાને ઝાંખ્યા કરતો હતો. એણે પૂનમને રમતી જોઈ. એના પવનમાં ઉડતા વાળ અને ઊંચા-નીચા થતા કપડાને જોયા. એ ભાન ભૂલ્યો. વાસનાના ચશ્મા એની આંખો પર ગોઠવાઈ ગયા. એણે પેંતરો વિચારી લીધો. જેવી રમતી દોડતી પૂનમ એ બેઠો હતો એ ખાટલા પાસે આવી એટલે તેજપાલે માત્ર પૂનમ જ સાંભળી શકે એવા ધીમા અવાજમાં એણે પૂછ્યું, "અલી, તારી મા ક્યાં ગઈ છે?" "બહાર," પૂનમે જવાબ આપ્યો. "કલાકમાં પાછી આવશે. તને કંઈ ખાવાનું આપીને ગઈ છે કે ભૂખી મેલીને?" "મારી મા ઘરે આવીને જમવાનું બનાવશે. તને ભૂખ નથી લાગી?" "લાગી છે ને, પણ રમવામાં ભૂખ ભૂલાઈ જાય. તને લાડુ ભાવે? ખાવા છે?" તેજપાલે લાલચ આપી. પૂનમ કંઈ વિચારે કે હા-ના કરે તે પહેલાં જ તેજપાલે બીજો પાસો ફેંક્યો. "લાડુની સાથે ખોબો ભરીને ચોકલેટો પણ છે. તને ભાવે છે?"
ચોકલેટ ન ભાવતી હોય એવું બાળક જગતમાં ક્યાંય હોય ખરું? પૂનમે માથું હલાવીને હા પાડી. પછી હાથ લંબાવ્યો, ક્યાં છે ચોકલેટ? આપો. તેજપાલ એની ઓરડીમાં ગયો. ખોટેખોટા ખાંખાખોળા કરીને પાછો બહાર આવ્યો. અરે! યાદ આવ્યું, ચોકલેટો અને લાડુ જે ડબ્બામાં હતા એ તો હું અગાશી પર ભૂલી ગયો. ચાલ, તું પણ મારી સાથે. આપણે ધાબા પર જઈને લઈ આવીએ. બાળકોને ખબર પણ ન પડી કે એમની એક સાથીદાર ગાયબ થઈ ગઈ છે. તેજપાલ ટાઈલ્સ વગરના પગથિયાં ચડીને ઉપર ગયો. પાછળ પાછળ ભોળી પૂનમ હતી. ઇમારત હજુ પૂરેપૂરી બંધાઈ રહી ન હતી. લિફ્ટ મૂકવાને પણ વાર હતી. એટલે સારા એવા પગથિયાં ચડવાના હતા. ચોથા માળ સુધીમાં તો પૂનમ થાકી ગઈ. લાવ, હું તને ઊંચકી લઉં, કહીને તેજપાલે એને તેડી લીધી. જે દીકરીને જોઈને દિલમાં વહાલ ઉભરાવું જોઈએ એને તેડ્યા પછી એના સ્પર્શથી આ વાસનારત ચોકીદારના તન-મનમાં આગ પ્રસરી ગઈ. એ ઝડપથી ધાબા પર પહોંચી ગયો. ક્યાં છે ચોકલેટ? પૂનમ પૂછી રહી. તેજપાલ ખલનાયક જેવું હસ્યો, અરે, તું જ છે મારી ચોકલેટ. આવ તને મજા કરાવું. અને તેજપાલે ભોળી બાળાના અંગો સાથે અડપલાં કરવાનું શરૂ કર્યું. પહેલાં તો પૂનમને સમજાયું નહીં કે ચોકીદાર અંકલ આ શું કરે છે? પણ પછી તરત એને લાગ્યું કે એની સાથે કશુંક ખરાબ થઈ રહ્યું છે. ત્યાં સુધીમાં તો તેજપાલે એના કપડાં બળજબરીપૂર્વક ખેંચી કાઢ્યા હતા. ફ્રોક ન નીકળી શક્યું તો એણે ફાડીને દૂર કરી નાખ્યું. પછી એને ધાબા પર પટકીને એ તૂટી પડ્યો. પૂનમે ચીસો પાડવાનું શરૂ કર્યું. સાતમા માળના ધાબા પરથી એણે આસમાન ગાજી ઊઠે એવી રાડારાડ કરી મૂકી. એના સદનસીબે પવનની દિશા અનુકૂળ હતી. ફ્લેટ્સના ખુલ્લા કમ્પાઉન્ડની સાવ નજીકના પહેલા જ એપાર્ટમેન્ટમાં રહેતાં દર્શનાબહેન ડ્રોઈંગરૂમમાં ટીવી જોતાં જોતાં શાક સંભારી રહ્યાં હતાં. એમના કાનમાં કોઈ છોકરીની ચીસોનો અવાજ અથડાયો. પિન્ટુ બેટા, દર્શનાબહેને એમના આઠેક વર્ષના દીકરાને કહ્યું, જો તો આ કોણ ચીસો પાડે છે? બાજુના કમ્પાઉન્ડમાં મજૂરોનાં બાળકો રમે છે એ ઝઘડતા હોય એવું.
ત્યાં તો પિન્ટુએ અવાજની દિશા પકડી પાડી. "ના મમ્મી, આ નવા ફ્લેટ્સ બંધાય છે એના ધાબા પરથી અવાજ આવે છે. કોઈ છોકરી ચીસો પાડે છે." એક ક્ષણમાં દર્શનાબહેન ઊભાં થઈ ગયાં. સ્ત્રીની અંદર ઈશ્વરે સિક્સ્થ સેન્સ મૂકી હોય છે. સાંજ પછીનું અંધારું, અધૂરી ઇમારતનું એકાંતવાળું ધાબું અને છોકરીની ચીસો! દર્શનાબહેનના દિમાગને કશુંક અજુગતું બની રહ્યું હોવાની વાતની ગંધ આવી ગઈ. શાકની થાળી ફેંકીને એ દોડ્યાં. હાથમાં 3 ઇંચના પાનાવાળું ચપ્પુ હતું. આવું ચપ્પુ કોઈને મારવા માટે ભલે પૂરતું ન હોય પણ ડરાવવા માટે ચાલી શકે તેમ હતું. "પિન્ટુ બેટા, તારું બેટ લઈ લે, આવ મારી પાછળ. તારા મિત્રોને પણ બોલાવી લે." કહીને દર્શનાબહેન ફ્લેટ્સના પગથિયાં ચડવા માંડ્યાં. આગળ આગળ એ વીરાંગના અને પાછળ પાછળ વાનરસેના. ધાબા પરનું દ્રશ્ય વર્ણવી શકાય નહીં તેવું હતું. 14 વર્ષની અબુદ્ધ કન્યા નિવસ્ત્ર સતીપાઠ. જવા દો, આગળ લખતાં મારી કલમ ના પાડે છે. પૂનમના દેહ પર તૂટી પડવા તત્પર થયેલા તેજપાલની પીઠ ઉપર ચપ્પુ, બેટ, સ્ટમ્પ અને લાકડી-સળિયા જેવા હથિયારો સાથે બચાવ ટુકડી તૂટી પડી. તેજપાલ ગભરાઈ ગયો. પરિસ્થિતિ સમજીને એ કપડાં પહેરવા માંડ્યો. દર્શનાબહેને પોતાનો જાડો ખાદીનો દુપટ્ટો પહોળો કરીને પૂનમને ઓઢાડી દીધો. પછી એને ઊંચકીને દાદર ઊતરી ગયાં. નીચે જઈને એમણે બૂમો મારીને આડોશપાડોશના 100-150 પુરુષોનું ટોળું ભેગું કરી દીધું. બે વાક્યોમાં સ્થિતિનું વર્ણન કરીને પછી તરત એ પૂનમને લઈને ઘરમાં ચાલ્યા ગયા. તેજપાલ જ્યારે શર્ટના બટન બંધ કરતો કરતો નીચે ઊતર્યો ત્યારે એની ધોલાઈ કરવા માટે મોટી ભીડ જમા હતી. લોકોએ એને જે માર્યો છે, જે માર્યો છે, મારી જ નાખત પણ અંધકારનો લાભ લઈને અધમુઓ બની ગયેલો એ બદમાશ ભીડ વચ્ચેથી સરકી ગયો. એ ઘડી અને આજનો દિવસ કોઈએ તેજપાલને જોયો નથી. કદાચ એ એના ગામડે ચાલ્યો ગયો હશે.
રાત્રે પૂનમના માતા પિતા ઘરે આવ્યા ત્યારે બધી જ હકીકત જાણી રડવા લાગ્યા. લોકોએ પોલીસ ફરિયાદ કરવા માટે ખૂબ સમજાવ્યા, પણ બાપડા ગરીબ મજૂર માણસો ડરી ગયા. રાતોરાત સામાનના પોટલા બાંધ્યા અને સવારે તો રવાના થઈ ગયા. પૂનમની મા દર્શનાબહેનને મળીને કહેતી ગઈ, બેન, તમે મારી દીકરીની ઇજ્જત બચાવી છે, પણ હવે અમે આ શહેરમાં ફરીથી ક્યારેય પણ પગ નહીં મૂકીએ. બહુ કડવી યાદ જીવનભર મનમાં રહ્યા કરશે. એકમાત્ર સારું સંભળાણું એ રહેશે કે મારી દીકરીની ચીસો સાંભળીને તમે બેસી ન રહ્યા. રડતી આંખે એ મારવાડી કુટુંબ મારવાડ ભેગું થઈ ગયું. એ વાતને કેટલાક વર્ષો થઈ ગયા. તાજેતરમાં દર્શનાબહેનના સરનામે એક કંકોત્રી આવી પહોંચી. એમના પતિ વિપુલભાઈએ વાંચીને પછી પત્નીને કહ્યું, લે, આપણી દીકરીનો માંડવો આવ્યો છે. પૂનમ તને યાદ છે? એના લગ્ન લેવાયા છે. આપણને ખાસ આમંત્રણ છે. એનો બાપ લખે છે, તમે મારી દીકરીના ઉઘાડા શરીર ઉપર તમારું કપડું ઓઢાડ્યું હતું, એટલે જ અત્યારે એના જીવનમાં આવો શુભ અવસર આવ્યો છે. નહીંતર અમારા સમાજમાં એનો હાથ કોઈએ ન પકડ્યો હોત. આવશો ને? બોલ, શું કરવું છે? જવું જ પડે. પૂછવું હોય તો મને એવું પૂછો કે પૂનમ માટે ભેટમાં શું લઈ જઈશું? શું લઈ જવું છે? પાનેતર? દર્શનાબહેન બોલ્યા, જેની આબરૂ ઢાંકવા ક્યારેય ખાદીનો દુપટ્ટો ઓઢાડ્યો હતો એ મારી પૂનમની શોભા વધારવા માટે રેશમી પાનેતરથી ઓછું બીજું કંઈ ચાલે જ નહીં. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.